સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે વર્ષ 2025ને લઈને આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. તો હવે જે પણ બહેનોએ આંગણવાડીની અંદર કાર્યકર કે તેડાગર માટે ફોર્મ ભર્યા હતા, તો હવે ફોર્મ ભરી લીધા પછી હવે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે તેની રાહ અત્યારે જોવામાં આવી રહી છે. તો મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થઈ શકે છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આંગણવાડી ભરતીને લગતી દરેક અપડેટ હું તમને આ ચેનલ પર આપતો રહું છું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ કે આંગણવાડી ભરતીની અંદર હવે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હવે પૂર્ણ થઈ ગઈ છે, તો હવે દરેક બહેનો રાહ જોઈ રહી છે કે હવે મેરિટ ક્યારે જાહેર કરવામાં આવશે. તો આંગણવાડી ભરતીની અંદર જે મેરિટ જાહેર કરવામાં આવશે તે વિશે વાત કરીએ તો છેલ્લી બે જે ભરતી કરવામાં આવી હતી, વર્ષ 2025ના પહેલાં જે અહીંયા ભરતી કરવામાં આવી હતી આંગણવાડીની અંદર, તેની અંદર મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું તે વિશે આપણે માહિતી મેળવીએ. તેના પરથી આપણને અંદાજ આવી જશે કે વર્ષ 2025ની અંદર આંગણવાડી ભરતીનું જે મેરિટ લિસ્ટ છે એ કેટલા દિવસની અંદર જાહેર થઈ શકે છે. તો તમે આ જે ડેટા છે તમે જોઈ શકો છો કે વર્ષ 2022ની અંદર જે અહીંયા આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી હતી તેની અંદર જે ફોર્મ ભરવાની જે શરૂઆત થઈ હતી તમે જોઈ શકો છો 16/3/2022ના રોજ થઈ હતી અને 4/4/2022 સુધી અહીંયા ઓનલાઈન ફોર્મ ભરાયા હતા. અને તેની અંદર તમે જોઈ શકો છો મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું, તો 8/5/2022ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. એટલે 4/4/2022 સુધી અહીંયા ફોર્મ ભરાયા હતા. તો અહીંયા જોઈ શકો છો 4/4 ને 8/5, એટલે અહીંયા તમે જોઈ શકો છો 25 કે 26 દિવસની અંદર અહીંયા મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું હતું. હવે વાત કરીએ કે 2023ની અંદર જે અહીંયા આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી હતી તેની અંદર મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું. તો અહીંયા જે વર્ષ 2023ની અંદર જે આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી હતી તેના વિશેના ડેટા તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે ફોર્મ ભરવાની જે શરૂઆત થઈ હતી 2023ની અંદર 8/11/2023ના રોજ થઈ હતી અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હતી એ 30/11/2023 હતી. અને 2023ની અંદર જે ભરતી જાહેર કરવામાં આવી હતી તેની અંદર મેરિટ જે જાહેર કરવામાં આવ્યું હતું એ 21/12/2023ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. એટલે તમે અહીંયા જોઈ શકો છો 30/11થી લઈને 21/12, એટલે અહીંયા 22 દિવસ જેટલો સમય અહીંયા લેવામાં આવ્યો છે. 2022ની અંદર આપણે જોયું કે ત્યાં 25થી 26 દિવસ અહીંયા લેવામાં આવ્યા હતા મેરિટ જાહેર કરવા માટે. અને 2023ની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા 20થી 22 દિવસનો સમય લેવામાં આવ્યો છે મેરિટ જાહેર કરવા માટે. વાત કરીએ કે 2025ની અંદર જે આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી છે તેની અંદર કેટલા દિવસની અંદર મેરિટ જાહેર થઈ શકે છે. તો વર્ષ 2025 માટે જે આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી હતી તેની અંદર તમે જોઈ શકો છો જે ઓનલાઈન ફોર્મ ભરવાની જે શરૂઆત થઈ હતી 8/8/2025થી થઈ હતી અને 30/8/2025 સુધી તમને અહીંયા સમય આપવામાં આવ્યો હતો ઓનલાઈન ફોર્મ ભરવાનો. અહીંયા તમે જોઈ શકો છો જે અહીંયા ટાઈમ ટેબલ અહીંયા આપવામાં આવ્યું હતું આંગણવાડી ભરતી 2025ને લઈને, તેની અંદર જે તારીખ આપવામાં આવી છે કે કઈ તારીખ સુધીની અંદર તમારું મેરિટ જાહેર થઈ શકે છે. તો અહીંયા જોઈ શકો છો પીઓશ્રી દ્વારા મેરિટ ખરાઈ અને જનરેશન, તો 10/9થી લઈને 19/9 અહીંયા તારીખ આપવામાં આવી હતી. તો અહીંયા જોઈ શકો છો વર્ષ 2025ની અંદર 30/8ના રોજ આપણે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હતી એ પૂર્ણ થઈ ગઈ હતી અને અહીંયા જે તારીખ આપવામાં આવી છે 19/9 આપવામાં આવી છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો કેટલા દિવસનો ફરક છે કે 20 દિવસનો ફરક છે. તો અહીંયા કહી શકાય કે વર્ષ 2025ની અંદર 19 તારીખ તો નહીં પણ 20થી 25 તારીખની વચ્ચે, એટલે કે નવમા મહિનાની અંદર 20થી 25 તારીખની વચ્ચે અહીંયા આંગણવાડી ભરતીનું જે મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ શકે છે. બની શકે છે કે 19 તારીખની અંદર પણ આવી શકે છે, કેમ કે 2023ની અંદર તમે જોયું 22 દિવસની અંદર જ અહીંયા આંગણવાડી ભરતીનું મેરિટ લિસ્ટ 2023ની અંદર જાહેર કરી દેવામાં આવ્યું હતું. અહીંયા આસપાસ દિવસોનો અંદાજ લગાવી શકાય છે કે 20થી 25 દિવસ જેટલો સમય અહીંયા લાગી શકે છે. તો જ્યારે પણ મેરિટ લિસ્ટ અહીંયા જાહેર કરવામાં આવશે તો હું તમને એક અલગથી વિડીયો બનાવીને બતાવીશ કે તમે મેરિટ લિસ્ટ કેવી રીતે જોઈ શકો છો. તેના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખવાની છે. તો જે બી બહેનોનો મને કમેન્ટ બોક્સની અંદર સવાલ હતો કે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થઈ શકે છે, તો અહીંયા જે ટાઈમ ટેબલ આપવામાં આવ્યો હતો તેની અંદર 10/9થી 19/9 અહીંયા આપવામાં આવ્યો છે. પણ છેલ્લા બે ભરતીના રેકોર્ડ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે 20થી 25 દિવસ જેટલો સમય લાગે છે. એટલે અહીંયા 2025ની અંદર પણ તમે જોઈ શકો છો 19/9 છેલ્લી તારીખ અહીંયા આપવામાં આવી છે મેરિટ માટે. તો અહીંયા 19ની ઉપર પણ તારીખ જઈ શકે છે, એટલે કે 20થી 25 તારીખની વચ્ચે અહીંયા મેરિટ જાહેર થઈ શકે છે સપ્ટેમ્બર મહિનાની અંદર, એટલે કે નવમા મહિનાની અંદર. તો દોસ્તો, આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માટે. Thank you.